ટીપલી ફઈ, હું તમને કહેવા આવ્યો છું, લંગુને છે ને હજી કાંઈ બહુ રાંધતા આવડતું નથી, હજી બિચારી નાની છે, એને કાંઈ આવડે નહીં અને એને પીરમાં એને કાંઈ કર્યું નથી, તેને છે ને તમે ફોહલાવી ફોહલાવીને બધું શીખવાડજો હો. અતારી રાંધે છે ને તે તમે જાઓ અને એને શીખવાડજો, એ બધું કરશે, પણ તમારે એને સીંધવાનું, એટલું મીઠું નાખવાની, એટલી હળદર નાખવાની, એને બિચારીને કાંઈ આવડતું નથી હો ફઈ. લંગાભાઈ, કાંઈ લંગુભાઈ ભી નાના નથી, હવે જુવાન થયા છે, પૌણાવ્યા, એટલું તો આવડવું જ જોવે ને. બબે ભાભીઓ ઘરે હતી અને મમ્મીએ કાંઈ શીખવાડ્યું જ નહીં હોય મારા ભાઈ. વિંગડકીની હાસી વાત છે લંગા બટા, બધું થોડું શીખવાડવાનું હોય, પીરમાંથી કાંઈક તો શીખીને આવી હશે ને. રાંધતા કાંઈ નથી આવડતું તારી બાયડીને હે લંગા? એવું નથી મમ્મી, એને છે ને એકની એક દીકરી હતી ને મારા હાહરાની ને એને તે આને છે ને બહુ લાડે કોડે જ રાખી છે, કાંઈ કામ કરવા દીધું નથી અને આવડી લાડે કોડે રહી છે. તો મમ્મી આપણે ફોહલાવી ફોહલાવીને બધું શીખવાડી દેવાય એની હારે બધાય નહીં મમ્મી. મારા દીકરા લંગા, બધાયની દીકરીઓને લાડે કોડે જ રાખ્યું હોય, પણ કાંઈક માં ને ભાભીઓ બે હતી, એની માં આવડી મોટી ગઢી થઈ, કાંઈક તો કામ શીખવાડે કે નહીં? પારકા ઘરે દીકરીઓને મોકલવાની હોય તો રાંધતાને એવું ન શીખવાડે?
વીંગડી ભાભી, તું કાંઈ બળતરા કરમાં, લંગુને હું બધું શીખવાડી દઈશ.
ટીપલી બેન, ઈ આ ઘરની વહુ છે, પૌણીને આવી હતી ને બીજે દી તે આપણા ઓલા હગાવાલા બધા મહેમાન રોકાણા હતા અહીં ઘરે, તો કેવા 32 દાંત દેખાય ને ભૂંડી દાંત કાઢે ને એવું થોડું સારું લાગે કાંઈ? પછી મમ્મી તમે એને ના પાડી હતી કે તું લંગુ દાંત ન કાઢતી, તો એ બિચારી ક્યાં દાંત કાઢતી હતી? એને તમે જેમ શીખવાડશો ને એમ બધું શીખી જશે. ઈ મને કહેતી હતી કે હું ફઈ પાસે બધું શીખી જાય એમ કહેતી હતી મમ્મી. ટીપલી ફઈ, હાલો ને, તમારા ભત્રીજાને ઢોકળા ખાવા છે ને મને ઢોકળા બનાવતા આવડતા નથી, એ આથો નાખવાનો હોય પણ મને નથી આવડતો, તમે મને શીખવાડો ને એમ હું આથો નાખી દઉં, હાલો ને. અને મમ્મી બીજું અત્યારે શું રાંધવાનું છે? રાતે વાળોમાં શું બનાવવાનું છે? અત્યારે ઢોસા બનાવવાના છે લંગુ વહુ. મમ્મી મને નથી ઢોસા બનાવતા આવડતા હો. ઈ તો અમને ખબર જ છે લંગુ વહુ કે તમને કાંઈ આવડતું નથી, પણ તમારે બધું શીખી જવાનું છે હો. આ તમારું હાહરું છે, આ તમારા બાપનું ઘર નથી. મારા બે ભાઈઓ ને મારી બે ભાભીઓ ને મારા મમ્મી ને બધા મને કહેતા હતા કે લંગુ તારે પારકા ઘરે જવાનું છે, કાંઈક શીખ કાંઈક શીખ, પણ હું કાંઈ શીખી જ નહીં. અને અત્યારે મારે ખોબે આહુડે રોવાના દી આવ્યા. શીખી લીધું હોત તો મારી હાહુ મને હું કહીને જાત. માર હાહુ કહે ને એવું મારે કાંઈ નથી રેવા દેવું, મારે બધું શીખી જાવું છે. રાંધતા, ઘરનું કામ, પોતા કરતા, લુગડા ધોતા, ઠામડા ઉટકતા, બધું શીખી જાવું છે હવે. લંગુ વહુ, અવળું ફરીને હું બડબડ બડબડ કરો છો?
કાંઈ નહીં મમ્મી, હું વિચાર કરતી હતી કે મને છે ને તમે થોડોક ટાઈમ આપો ને, થોડાક ટાઈમમાં તે હું બધું શીખી જશે. તમે કયો ને એવું હું કાંઈ નહીં રહેવા દઉં મમ્મી. મમ્મી, હવે તમે લંગુ ભાભીને કાંઈ ન કહેતા હો, બિચારા બધું શીખી જશે. આમ તો જોઈને મોઢું કેવું થઈ ગયું છે બિચારાનું. હા મમ્મી, લંગુને હવે નો કાંઈ કહેતા હો બિચારીને.
વીંગડી ભાભી, તું પૌણીને આવીને તો તને કાંઈ નહોતું આવડતું અને તને આમ બધાએ બધું શીખવાડી દીધું તું, અને અત્યારે તું બોલસ એવું અમે તારી હારે બોલ્યા હોત તો. લંગુને હવે કાંઈ ન કહેતી, બિચારી બધું શીખી જશે. હું એને બધું શીખવાડી દઈશ. અને બિચારી વાર લાગે ને, એ કાંઈ થોડી વહુ થઈને જન્મી છે, હવે બધું શીખી જશે, હાહરે આવી છે એટલે.
હા તે હારું, હાલો, હવે હું લંગુને કાંઈ નહીં કહું, એને હળવું હળવું બધા શીખવાડી દેજો. લંગા, તું બહાર જાને તો ઓલા ઢોસા બનાવવાનું ખીરું લેતો આવજે, અત્યારે ઢોસા બનાવવાના છે, તાર પપ્પા કહીને ગયા છે હો.
ગોગડીના પપ્પા, હોલમાં તો કોઈ દેખાતું નથી, ગોગડી ક્યાં હશે આપડી? કેટલી રાજી થઈ જાહે મારી સોડી, કેટલા દીથા મેં એને જોઈ નથી, મારા ભાણિયાને નથી જોયો, મારી ઝીણકીને નથી જોઈ. લો એના હાથ કરું. ગોગડી, એ મારી દીકરી ગોગડી.
એલી ઝીણકી, અહીંયા હાલ તો, મને સીટીઓ ભરતો, મને સપનું આવ્યું કે હું?
ના ના મારી બેન, સપનું નથી, મમ્મી પપ્પા જ આવ્યા છે.
કેટલા દીથા મમ્મી પપ્પા તમારું મેં મોઢું જ નથી જોયું, હમણાંથી કાંઈ વાતચીત થતી નથી. કેટલી હું રાજી થઈ ગઈ તમે આવ્યા તે. કેમ છે મમ્મી પપ્પા, હારું છે ને? બેહો બે સોફે. ઝીણકી સાની રહી જા મારી બેન.
મમ્મી પપ્પા કીધું તમારું મોઢું જ નથી જોયું, કેટલી હું રાજી થઈ ગઈ છું.
મારી દીકરીઓ કેદુના મેં તમારા મોઢા જ નહોત જોયા ને તાર પપ્પાને ગોગડીને ઝીણકી ગોગડીને ઝીણકી નકરા કર્યા કરતા હતા ને આઈન પાથી અમારે હાલવાનું હતું ને હું ને તાર પપ્પા બે નીકળ્યા ને તે મેં કીધું હાલો સોડિયુંને મળતા જાય. મેં મારી સોડિયુંને કેદુની જોઈ નથી. મેં તાર પપ્પા ફોન કરતા હતા કે હું ગોગડીને ને ઝીણકીને ફોન કરી દઉં, મેં ના પાડી. મેં કીધું એને આપણે ફોન નથી કરવો, ઓશિંતાના જ આવીને સોડિયું રાજી થઈ જાય. સાન્યું રહી જાવ મારી દીકરીઓ, તમારી માનું મરતું ભાડ મોઢું ભાળો નો સાન્યું રહ્યો ને તો.
બેહો બેહો મમ્મી પપ્પા, જા મમ્મી પપ્પા હાટુ ઝીણકી પાણી ભરતી આય, જા મારી બેન.
હું મારી દીકરી ગોગડી, હારું છે ને મારો દીકરો તને? ભાણિયો ક્યાં છે?
બહુ સારું છે મમ્મી, અમારે બે બેનું ને તમારે કેમ છે ઈ કયો? હમણાંથી તો 8 દીથાનો તો કઈ ફોનમાં વાત નથી થઈ મમ્મી, એટલી કામમાં પડી ગઈ છું ને તે નવરાય જ નથી આવતી. મારા પપ્પાને કેમ છે? પપ્પા તમને કેમ છે હવે?
બહુ સારું છે હો મારી દીકરી ગોગડી, તમને બે બેનુંને સારું છે ને?
આયો મમ્મી પપ્પા, પાણી પી લ્યો.
મમ્મી તમે રોકાજો હો, આજનો દી આવ્યા છો ને એટલે. મમ્મી તમે ને મારા પપ્પા બેહો, હું તમારા હાટુ સા કરતી આવું હો. ઝીણકી તું બેસજે મમ્મી પપ્પા હારે.
નહીં ગોગડી બટા, સા નથી પીવી હો, મને એસિડિટી જેવું થઈ ગયું છે ને તાર પપ્પાને એસિડિટી જેવું થઈ ગયું છે. બહાર હોટલમાં ખાધું ને તે આમ એવા ને એવા ઓટકાર આવે છે, એટલે સા ન બનાવતી મારી દીકરી.
લે આ લે લે, વેવાઈ ને વેવાણ ક્યારે આવ્યા? કેમ છે? આવો આવો.
બસ હજી આવીને જો બેઠા છે ને પાણી પીધું. વેવાણ કેમ છે તમને? અમને થારું છે.
ઝાઝા દિવસે ભૂલા પડ્યા હો તમે.
એવું નહોતું લોગડી બેન, આવવાનું કઈ નક્કી નહોતું. તમારા ભાઈને આઈન પા કામ હતું ને તે તમારું ગામ વશમાં આવ્યું, તે તમારા ભાઈને મેં કીધું કે હાલો ને સોડિયું મળતા જાવી, એટલે આવ્યા છે.
તે આવ્યા છો તો હવે રોકાજો હમણાં.
રોકાવાય એમ નથી વેવાણ, અમારે કામના પાર નથી. તમારા ભાઈને કામ હતું ને એટલે આવ્યા હતા, અને ઘરે એટલું કામ છે ને તમારા ભાઈને રજાય નથી.
તો હું મમ્મી તમે આમ વયા જાવ, રોકાતા નથી, નકરું પાણી પીધું, સા બનાવવાની ના પાડો. રોકાઈ જાવ ને મમ્મી આજની રાત, રાતે વાળું પાણી કરીને રાતે હુઈ જાજો ને પછી સવારે વહેલા નીકળી જાજો ને.
મમ્મી, ગોગડી બેન હાસુ કે છે, રોકાઈ જાવ ને.
ગોગડી, મારો ભાણિયો ક્યાં છે? ગોગડીયો એને લેતી જા, ઘડીક રમાડીને પછી નીકળવાનું છે અમારે.
મમ્મી, તમે ઊભા રહી રહીને થાકી જાશો, અહીં ખુરશી ઉપર બેસી જાવ.
આલ્યો મમ્મી, ગોગડિયાને રમાડી લ્યો તમે.
તારો ભાણિયો મોટો થઈ ગયો છે નહીં ગોગડી? અરે મારો ભાણિયો, મારો ગોગડિયો, કેટલા દીતા મેં મારા ગોગડિયાનું મોઢું જ નહોતું જોયું. મારો ભાણિયો.
ગોગડીની માં મને ઘડીક દેજે હો રમાડવા. ગોગડીનો ભાણિયો અસલ આપણા ગોગડા જમાઈ જેવો છે કા ગોગડીની માં?
ગોગડીનો ભાણિયો તો ગોગડા જમાઈ જેવો જ છે, પણ આમ કજિયાળો ગોગડી જેવો છો. કજિયો કરે ને તે કોઈના બાપનો નહીં એવો રોવે. ગોગડી એવી જ હતી, નાની હતી ને ત્યારે ગોગડાના પપ્પા ભાળીને ભૂખ જાય એવો ભાણિયો છે આપણે ગોગડીનો.
લે આ લે લે, ગોગડીના મમ્મી પપ્પા ની બધા ક્યારે આવ્યા? મને તો ખબર જ નહોતી.
ક્યાં રૂના આવ્યા શીબરી માસી?
હાલ લે ગોગડાની માં, પછી આપણે ઘરે પોગતા પોગતા અંધારું થઈ જાહે હો, હટ નીકળી જાય. હાલો આવજે ગોગડી બટા, ઝીણકી બટા આવજે, બે બેનું હાંસવીને રહેજો. અને લોગડી બેન તમે હવે ક્યારેક ભૂલા પડો, શીબરી બેનને લઈને આવજો.
મમ્મી પાછા આવજો હો, હું ઝીણકી વિચાર કરતી જ છું. લંગુબેન ને તેડી ગયા ને તે મેં કીધું 7-8 દી મેં કીધું જઈ આવી આપણે પીરમાં એમ. શીબરી માસી હમણાં રોકાવાના છે ને ત્યાં મેં કીધું આમ બે બેનું પીરમાં જઈ આવી એમ. ત્યાં આવશું મમ્મી એમ થોડાક દીમાં હો.
એ હો મારી દીકરીઓ, તમારે જ્યારે આવવું હોય ત્યારે આવજો અને જેટલું રોકાવું એટલું રોકાજો હો મારી દીકરીઓ. ભાઈ તને સંભાળતો તો હો, ગોગડી ઝીણકી બે બેનો બહુ સંભાળતો હતો.
મમ્મી કેમ છે ભઈલાને? હારું તો છે ને? ક્યારે આવવાનો છે?
ઉનાળાના વેકેશનમાં આવવાનો છે ગોગડી. અને હારું હાલો બટા, અમે હવે નીકળવી હો.
આલે ગોગડી બટા, તાર ભાણિયાને પૈસા.
હવે એવા પૈસા પૈસા કાંઈ નો દેવાના હોય મમ્મી.
દેવા તો પડે જ ને ગોગડી દીકરા, અમારે હાથ ખોટનો એકનો એક ભાણિયો છે મારી દીકરી. તાર ભાણિયાને લુગડા ને એવું લઈ દેજે અને તમે બે બેનું લુગડા લઈ લેજો મારી દીકરી. હાલ લે લાખરી, હવે આપણે નીકળવી.
તે ગોગડી, તાર મમ્મી પપ્પાએ સા પાણી ને એવું કાંઈ ન પીધું? નકરું પાણી પીને વૈયા ગયા?
ઘણી તાણ કરી શીબરી માસી, પણ નો પીધું એમને, ઉતાવળ હતી ને એટલે વૈયા ગયા.
ગોગડી, લંગુને ફોન તો કર, હું કરેસ માર સોડી?
મમ્મી, મારા ફોનમાં ચાર્જિંગ નથી, તમે જ કરો ને.
મારો ફોન ક્યાં હશે? આ રહ્યો મારી પાસે જ છે, લે હું જ લગાડું. હાલ ગોગડી, ફોન કરું માર લંગુડી હું કરે છે. હાલો, હું કરેસ મારી દીકરી? અમને સંભાળતી નથી, બે દીથાની વહી ગઈ છો, નહીં ફોન નહીં કાંઈ. ઠીક, સારું છે ને મારી દીકરીને? હા, જો ને બધા બેઠા, શીબરી માસી ને ગોગડી ને ગોગડીયો હૂતો છે ને ઝીણકી સોફા ઉપર ઊભી છે ને અને હુંય બેઠી છું. તને થારું છે ને? તો હારું લે મારી દીકરી. ગોગડીને મેં કીધું તું લંગુને ફોન તો લગાડ, ગોગડી કે મારા ફોનમાં ચાર્જિંગ નથી મમ્મી, તમે લગાડો ને. એ મારો ફોન મારી જ પાસે હતો એટલે મેં લગાડ્યો. એ હા, એ હારું, હાલ કર નાખો બેટા મારી દીકરી કામ. એ હા, પછી નિરાંતે ફોન કરજે હો માર બાપ. એ હા.
હું કીધું એમ મમ્મી લંગુ બેને?
કાંઈ નહીં, કે મમ્મી મારી કાંઈ ઉપાધિ ન કરતા, મારે તો બહુ સારું છે ને. બિચારી ઠામડા સડાવતી હતી અને રહોડામાં કામ કરતી હતી મારી સોડી.
હાલો આપણે ઝીણકી બધું હાનનું કામ પડ્યું, વાળવાનું છે, ઠામડા સડાવવાના છે, ધાબા ઉપર લુગડા હુકાય છે. ટીપલી બેન, ઢોસા કોણે લંગુએ બનાવ્યા છે કે તમે બનાવ્યા છે?
મેન લંગુએ બે થઈને બનાવ્યા છે.
જોવામાં તો બહુ સારા લાગે છે, સ્વાદમાં ગમે એવા હોય ટીપલી બેન. જોવામાં હારા હોય ને એટલે મમ્મી ખાવામાં હારા જ હોય, અને લંગુને બિચારીને આવડે જ છે બધું. લંગા, કાલ ઓલા આપણા માસી છે ને એનો ફોન આવ્યો તો તારે ને લંગુ વહુને અહીંયા રોટલો ખાવા જવાનું છે, બહુ તાણ કરતા તા, એને હમી દીધા. ઈ કે મારા હમ નવા નવા છે ને તે મારા ઘરે રોટલો ખાવા મોકલજો. કાલ તમે બે માણસ અહીંયા રોટલો ખાવા વૈયા જાજો હો. મમ્મી, કાલ તો મારે કેટલું બધું કામ છે ને રોટલો ખાવા કેમ જાવું? બે ત્રણ જણાનું કાટલું કરવાનું છે. હવે કામ તો આખી જિંદગી છે, પછી તું આખા મલકને કાટલા કર્યા કરજે, કાલ તું રોટલો ખાઈ આવજે તું ને લંગુ બે.
હા મારા દીકરા, તારી માસીએ કીધું છે તો રોટલો ખાઈ આવવાનો જ હોય ને, કાટલા કરવામાં તો આખી જિંદગી પડી છે, પછી કર્યા કરજે આખા મલકના અલકના ને મલકના કાટલા ઓ મારો દીકરો.
મમ્મી, ભાઈ ને ભાભી રોટલો ખાવા માસીને ઘરે જવાના છે ને તો મને માસી કેદુના હાંભળી ગયા છે, તો હુંય જાશ હો મમ્મી. હા તે જાજે ને મારી દીકરી, હું થોડી ના પાડું.
મમ્મી, મને બહુ ભૂખ નથી, તમે બધા ખાઈ લો. લંગુ ભાભી પેપર બનાવતા હતા ને તે રહોડામાં હું બે પેપર ખાઈ ગઈ છું, મારી ભૂખ મરી ગઈ છે. પછી મોડેકથી ભૂખ લાગશે ને તઈ હું ખાઈ લઈશ.
આ બધા મજાના વાતો કરે છે તે લંગુ બટા કેમ નથી બોલતા?
કાંઈ નહીં પપ્પા, આ બધા વાતો કરે છે તો હું સાંભળું છું.
હે લંગાની માં, ઓલા આપણે લંગાન લગનમાં ઓલો તારો માસ્યાઈ ભાઈ નહોતો આવ્યો, એના હગામાં કોક છોકરો છે અને આપણી દીકરીનું માગું નખાવતો હતો અને ઈ છોકરો ડોક્ટરનું ભણે છે. પણ મેં આયા રાખી છે, કાંઈ વાત કરી નથી. મેં કીધું અમારી દીકરી હજી ભણે છે, નાની છે, હમણાં કાંઈ કરવાનું નથી, ખાલી આયા રાખી મેં જોવી છે, હાલો ને ભગવાને ધાર્યું છે એમ થાહે.
લંગાના પપ્પા, તમે કે હા ન પાડતા હો, આપણી દીકરીનું આપણે હમણાં કરવાનું જ નથી, અને ભણી ગણી લે ને પછી તેનું નક્કી કરવાનું છે, ત્યાં સુધી કરવાનું જ નથી. અને નક્કી કરીને સીધા સાંડલા ને સીધા લગન.
હા, ઈ તો મને ખબર છે લંગાની માં, હમણાં આપણે નથી કરવાનું, પણ દીકરીઓ હોય ને હો માગા હોય એટલે આયા તો રાખવી પડે.
વિંગડા ભાઈ, વિંગડી ભાભી, વાતું નથી કરવી, આ ઢોસા ઠરે છે, હાલો બધા ખાઈ લ્યો હવે.
મારી ગોગડી આજ તે હું ખાવાનું બનાવ્યું છે? મારા ગોગડા આજ તો ઘણું બધું બનાવ્યું. વઘારેલી ખીચડી બનાવી છે, રોટલા બનાવ્યા છે, રોટલા તો શીબરી માસી બનાવ્યા અને બીજું બધું મેં ને ઝીણકીએ રાંધ્યું છે. ગોગડે એક વાત કહું તમને, આજ મારા મમ્મી પપ્પા આવ્યા હતા હાનના, તે તાર મમ્મીને ને રોકાય નહીં, જાવા હું કામ દીધા? મારા ગોગડા મેં બહુ તાણ કરી પણ ઈ નો રોકાણા. કેટલું કીધું રોકાવ રોકાવ, પણ મારા પપ્પાને કામ હતું ને એટલે ઈ વૈયા ગયા.
આજ તો મહણિયા કાકાય ખાવામાં ભળી ગયા છે.
હા વો શીબરી માસી, મહણિયા કાકા ભૂખા થાય ને એટલે ખાવા ટાઈમે આવી જ જાય. અને આપણે છે ને આપણા ઘરમાં એ રિવાજ છે વધારે જ રાંધવાનો, બે ત્રણ જણા ખાઈ લે ને એટલું વધવું જ પડે. લંગુબેન હતા ને તે લંગુબેન રાયડું નાખ્યા કરતા, વધારે રોટલી કરે છે ને વધારે રોટલા કરે છે ને, પણ હું વધારે જ કરું શીબરી માસી. પછી જો આવું કોકનું કોક બિચારું ખાય તો આપણને કેટલું પુણ્ય મળે. અને કૂતરા ખાય રોટલી, ગાયું ખાય, વધારે જ હું તો રાંધું. અને ઝીણકીની હું એમ જ કહું વધારે જ રાંધવાનું.
સાચી વાત છે ગોગડી તારી, કૂતરાની ને ગાયુંની ને આવા બિચારા મહણિયા કાકા ખાય ને એના ભાગનું ભગવાન દઈ રે, દેવા વાળો હજાર હાથ વાળો છે.
ગોગડી બેન, આપણા મમ્મીના ઘરે તે વધારે જ રાંધવાનું, કટોકટમાં કોઈ દી રાંધવાનું જ નહીં કા ગોગડી બેન? અને કૂતરા ને ગાયું ને બધા બિચારા ખાય. આ ઝીણકી મને મમ્મીએ શીખવાડ્યું છે એટલે તો હું વધારે રાંધું છું. મમ્મી વધારે રાંધતા ને હુંય વધારે રાંધું, અને આપણા આવડા મમ્મી છે ઈ વધારે રાંધે. ગોગડી ગોગડી હમણાંથી બહુ શાંત પડી ગયો છે કા, કાંઈ કહેજો નહીં. આપણા ઘરમાં નાનું છોકરું છે ને એમ કોઈને ખબર જ ન પડે, રોતો જ નથી કા.
મારા ગોગડિયાની ખબર પડે છે ગોગડા કે મારી માને કામનો ઢહડો બહુ મોટો છે, એટલે હું મારી માને કંદડીશ તો બિચારી મારી માં અડધી થાશે, એટલે ઈ શાંત પડી ગયો. ગોગડા, એક વાત મને છે ને બહુ ખટકે છે, ઈ તમને હું આજ પૂછી લઉં, બધા બેઠા છે ને એટલે. શિબરા માસા અહીંયા આવ્યા હતા, શિબરા માસાનો ફોન આવે, શિબરા માસા મારી હારે વાતું કરે, બધા હારે વાતું કરે, અને તમારી હારે કેમ બહુ ઓછું બોલે છે હે ગોગડા? ગોગડી, તે પૂછી લીધું ને એટલે હાલ હું તને કહી જ દઉં. શિબરા માસા પાસે મેં 1.5 લાખ લીધા હતા, તે પછી માર પાસે થયા નહીં ને તે દેવાના નહીં, એટલે શિબરા માસાનું મેં 1.5 લાખનું કાટલું કરી નાખ્યું, એટલે મારે હારે બહુ નથી બોલતા.
ગોગડી, તાર માસા મને હોત કહેતા તા હોય કે ગોગડાએ મારું 1.5 લાખનું કાટલું કરી નાખ્યું, તો જેમ બને એમ થોડા થોડા કરીને એના દઈ દેજો. એમ અમાર શીબરાનો કાંઈ વાક નથી ગોગડી, એને બિચારાએ મકાન કર્યું, હજી જો રહોડું બાકી છે, રહોડામાં લાદી નાખવાની, પ્લેટફોર્મ ને એવું બધું બાકી છે અને સંડાસ બાથરૂમ એ બાકી છે, તો એની માથે બિચારા માથે ખર્ચા ઉપર ખર્ચા અને મકાનનો ખર્ચો એટલો થયો એટલે થોડા ઘણા તો બાકી છે, એમાંથી તમે દઈ ગયો ને તો અમારે સંડાસ બાથરૂમ ને રહોડું ને એવું બધું થઈ જાય.
શીબરી માસી, અમારે દઈ જ દેવા છે, પણ પૈસા હોવા તો જોવે ને, હવે થોડા થોડા ભેગા કરીને બધા દઈ દેવાના છે. હા ઓ ગોગડા, હાચી વાત છે શીબરી માસીની. શીબરા માસાને બિચારાને પૈસા દઈ દેજો, ગમે ત્યારે જરૂર પડે ને તો શીબરા માસા બિચારા અડધી રાતે પૈસાની જરૂર હોય ને તો તરત બિચારા આપે છે. પછી તમે આમને એમ બાવળિયા વાવી ગયો તો બિચારા બીજી વાર કોઈ તમને દે?
હવે બધા વાતો જ કરશો કે હવે ખાવાય દેશો બાપા મને?
હાલો હાલો ગોગડા, મમ્મીને ભૂખ લાગી છે, બધા આપણે ખાઈ લેવી. હાલ હાલ ગોગડી, ખાઈ લેવી, બિચારા મહણિયા કાકાય ભૂખા થયા હશે.
ગોગડી, આપણે ખાવી નહીં પેલા લંગુને ફોન લગાડતો, મારી સોડી હું કરે છે, બહુ સાંભળી ગઈશ.
હાલો લગાડો હો મમ્મી ફોન લંગુબેન ને.
ગોગડી, ફોન સ્પીકર ઉપર રાખજે હો, એટલે અમને બધાને લંગુનો અવાજ સંભળાય.
હાલો, શું કરો છો લંગુબેન? હે કાંઈ નહીં ગોગડી ભાભી, જોને ઢોસા ને એવું બધું ખાઈને બેઠા સેવી. તમે બધા શું કરો છો? લે આ લે લે, તમે ઢોસા બનાવ્યા તા? વાહ ભાઈ વાહ, હારું હારું કરો જલસા. અમે જો બધા ખાવા બેઠા સેવી. ગોગડી ભાભી, બધા શું કરે છે ને તમે શું ખાવાનું બનાવ્યું? મમ્મીને ને પપ્પાને ને ઝીણિયાને ને ઝીણકીને ને બધાને હારું છે ને? ગોગડા ભાઈને ને શીબરી માસીને ને તને ને ગોગડિયાને ને? અરે લંગુબેન, અમારે તો મોજે મોજ છે, બહુ સારું છે બધાયને. જો અમે ખાવાનું બનાવ્યું, રોટલી બનાવી છે, શીબરી માસી રોટલા બનાવ્યા છે, વઘારેલી ખીચડી બનાવી છે, આખા રીંગણાનું શાક, મસાલાવાળી છાશ, દૂધ. હાલો તમારે ખાવું હોય તો. અને બધા મજા કરે છે. જો મમ્મી બેઠા છે, પપ્પા બેઠા છે, ઝીણિયા ભાઈ, ઝીણકી, તમારો ભાઈ ગોગડો, શીબરી માસી ને મહણિયા કાકા ખાવા આવ્યા છે અને ગોગડીયો ઘોડિયામાં હૂતો છે.
હું મારી દીકરી લંગુ, હારું છે ને માર બાપ તારે?
અરે મમ્મી, તમે કાંઈ મારી ઉપાધિ ન કરતા, મારે તો બહુ સારું છે, જલસા છે. અને ઘણું ખરું તો મમ્મી મને રાંધતાય આવડી ગયું. આજ માર ફઈજી મને ઢોસા શીખવાડ્યા ને બહુ સારા ઢોસા બનાવ્યા તા ને બધાએ બહુ વખાણ કર્યા મમ્મી.
ઈ તો મને ખબર જ હોય ને મારી દીકરી, તું મારી દીકરી છો, તું થોડી ક્યાંય પાછી પડ. મારી દીકરી બધું કામ શીખી જાજે. અને હારું હાલો હુઈ જાઓ હો મારી દીકરી, ને અમે હવે બધા ખાવા બેહવી. મેં ગોગડીને કીધું ખાવા બેહવી ને ઈ પેલા મારા લંગુને ફોન લગાડે, એટલે મેં ફોન લગાડાવ્યો ગોગડી પાસે મારો દીકરો.
તમે બધા કાંઈ મારી બળતરા ન કરતા, મારે તો બહુ સારું છે મમ્મી પપ્પા. અને તમે આ ઘરની કાંઈ બળતરા ન કરતા લંગુબેન, બધા જલસા કરે છે. અને પછી નિરાંતે આવજો આટો મારવાના. હાલો હવે હું ફોન મૂકું છું ને અમે બધા ખાવા બેહવી છે. ગોગડી ભૂતડી આવ્યા લ્યો. હું ભૂતડી આવ આવ, હાલ ખાવા બેસ હાલ અમારી હારે. ના ના ગોગડી, મારે આવું નથી, તે વઘારેલી ખીચડી બનાવી છે ને તે તું થોડીક મને વઘારેલી ખીચડી દે ને. લઈ જાને ભૂતડી, મેં તો કેટલી બધી કુકર ભરીને બનાવીશ વઘારેલી ખીચડી.
ગોગડી, આ બાઉલમાં ખીચડી કાઢેલી છે ને ઈ ભૂતડીને દઈ દે ને આપણે બધા કુકરમાં જ કાઢીને ખાશું.
હાલે ભૂતડી, લઈ જા ખીચડી, પણ વાટકો પાછી દઈ જાજે હો. એ હો ગોગડી ની કાંઈ તારો વાટકો લઈને અમે ક્યાંય વૈયા નહીં જાવી. અરે મારી ભૂતડી, તું તો પાછી બહુ ખીજાઈ જા કા, તને ખોટું બહુ લાગી જાય. તું ભૂલકણીની શું એટલે ભૂલી જા ને એટલે પછી અમાર વાટકા ખાવામાં તાણ આવે. ખીચડી ખાઈને હું ઠામડા ઉટકી નાખું ને પછી તાર વાટકો હું તને દઈ જઈશ હો. હાલ હું જાઉં છું હવે. ઝીણકી હાલ ને ખાવાનું દે ને, ભૂખ લાગી છે હો, ખાવાનું ઠરે છે હવે.
હા ગોગડી, હાલો હાલો ખાઈ લેવી, ખાવાનું ઠરે છે. વા મહણિયા કાકા બિચારા ભૂખ્યા થયા હશે.